જોહાર, જય આદિવાસી. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના સરસ્વા ઉત્તર ગામે અ, અમારા ગામના આગેવાનો દ્વારા એક પહેલ કરવામાં આવી હતી અને એ પહેલની બદૌલત એ છે કે અ, ગામ લોકોએ એવું નક્કી કર્યું હતું કે આપણો જે આદિવાસી એરિયા છે અને આપણી જે પ્રજા છે એ દુકાનોમાં લૂંટાય છે, તો એને એના માટે થઈને એક અ, મસ્ત પ્રયાસ કરેલો અને એ પ્રયાસની અંદર અ, અહીંયા શનિવારી એટલે કે શનિવારની હાટ બજાર લગાવવામાં આવી છે અને એ હાટ બજારની અંદર આજે તમે જે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી, તો અ, બીજો જ શનિવાર છે અહીંયા, છતાં આજુબાજુ રાજસ્થાનથી લઈને અ- અહીંયા સુધીની ઘણી બધી પબ્લિક આવી છે અને ઘણી બધી દુકાનો લગાવવામાં આવી છે અને જેનો સારો એવો પ્રચાર અને પ્રસાર કરવામાં આવેલો છે. એ પ્રચાર પ્રસારની અંદર અ, માનો કે જીવન જરૂરિયાતની અ, તમામ વસ્તુઓ અહીંથી મળી રહેશે અને એ વસ્તુઓ ખરીદવા માટે રાજસ્થાન અને ગુજરાત બંને રાજ્યની પબ્લિક અહીંયા ઉપસ્થિત છે અને અમે વેપારીઓ અને મતલબ જે ખરીદી કરનાર છે એમની સાથે પણ અમે મુલાકાત કરી. તો આ મુલાકાતની અંદર વેપારીઓનો પણ એવો સારો એવો ઉમ, પ્રતિસાદ મળેલો છે અને આમ જનતાનો પણ એવો સારો એવો પ્રતિ- પ્રતિસાદ મળેલો છે, જેથી કરીને અમારી જે આદિવાસી અને ભોળી પ્રજા છે એમને અહીંયા ઘણો બધો ફાયદો થાય છે. અ, અને ભવિષ્યમાં આ એક અ, પહેલ છે, એ પહેલ અ, મોટું સ્વરૂપ ઊભું કરે અને એ મોટા સ્વરૂપે અમને અને અમારા પ્રજાને ફાયદો થાય. જય જોહાર, જય આદિવાસી.